તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ પૂર્વ સાંસદ સોમા ગાંડા પહોંચ્યા ગાંધીનગર. સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા છે સોમા ગાંડા. થોડા દિવસ પહેલા સોમાભાઈએ આપ્યું હતું કોંગ્રેસમાંથી રાજીનામું, ત્યારે સોમાભાઈ પાટીલના નિવાસસ્થાને પહોંચતા રાજકીય હડકંપ જોવા મળી રહ્યો છે. ત્યારે સી આર પાટીલે કેસરીઓ પહેરાવી પૂર્વ સાંસદનું સ્વાગત પણ કર્યું છે. સોમાભાઈ પટેલે ભાજપમાં વિધિવત પુનઃ પ્રવેશ કર્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. આ વચ્ચે પૂર્વ સાંસદ gandhinagar પહોંચ્યા છે. સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા છે. તો આ સાથે વધુ માહિતી માટે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, પૂર્વ સાંસદ સોમાભાઈ સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા છે. કેસરીઓ પહેરાવી પૂર્વ સાંસદનું સ્વાગત કરવામાં આવ્યું છે. શું છે વધુ વિગત?
ચોક્કસ, બે ત્રણ દિવસ પહેલા જ સોમા ગાંડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને આજે તેઓ સી આર પાટીલ, જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને ત્યારબાદ પાટીલના હાથે તેમણે કેસરીયો ધારણ કર્યો હતો અને આજે ફરીથી ભાજપમાં જોડાયા હતા. અગાઉ પણ તેઓ ભાજપમાં જોડાયા હતા. કેસરીયો ધારણ કર્યા પછી જયારે મીડિયા સાથે વાત કરવાની વાત થઈ ત્યારે તેમણે જણાવ્યું હતું કે હું પિસ્તાળીસ વર્ષ પહેલા પણ ભાજપમાં હતો અને અત્યારે ફરી ભાજપમાં મારા ઘરમાં આવ્યો છું, એટલે કોઈ નવી વાત નથી. અને જે કોંગ્રેસ છોડવાની વાત છે તો જણાવ્યું હતું કે જે પ્રમાણે કોંગ્રેસમાં હતો ત્યારે જ્યારે રામ મંદિર થયું અને રામના નામે જ્યારે એમને આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે કોંગ્રેસ વાળાએ અસ્વીકાર કર્યો હતો, તેને લઈને પણ હું દુઃખી હતો અને તેને લઈને આજે જે નરેન્દ્ર મોદીના સારા કામો છે તેને લઈને હું આજે ભારતીય ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું તેમ જણાવ્યું હતું. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પૂર્વ સાંસદ સોમાભાઈ gandhinagar ખાતે પહોંચ્યા છે. સી આર પાટીલના નિવાસસ્થાને સોમાભાઈ પહોંચ્યા છે. તેઓએ થોડા દિવસ પહેલા જ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું, ત્યારે આને લઈને રાજકીય હડકંપ સર્જાયો છે. સી આર પાટીલે કેસરીઓ પહેરાવીને પૂર્વ સાંસદનું સ્વાગત કર્યું છે. સોમાભાઈ પટેલે ભાજપમાં વિધિવત પુનઃ પ્રવેશ કર્યો છે.